તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનું છું કે બે હજાર પચીસમાં વેચાણ દસ્તાવેજ કરાવતા પહેલાં ખાસ જાણો આ મોટો નિયમ જે હવે આવવાનો છે દોસ્તો. તો ખેડૂત મિત્રો, આપ સૌ માટે બે હજાર પચીસનો સૌથી મોટો નિયમ જે છે બે હજાર પચીસમાં આવવાનો છે. તો દોસ્તો, એ છે કે આપે જો બે હજાર પચીસમાં ખેતીની જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવશો તો હવે આપને જણાવી દઈએ કે જે કોઈને ટૂંક સમયમાં દસ્તાવેજ કરાવવાના છે તે વહેલા કરાવી લે, કારણ કે હવે આપના ગામની જંત્રીમાં ફેરફાર થવાનો છે. એટલા માટે અમુક ગામમાં જંત્રી વધી પણ શકે છે અને અમુક ગામો છે જ્યાં જંત્રી પહેલેથી જ વધારે છે ત્યાં ઘટી પણ શકે છે. પરંતુ તેવા લોકોને કાંઈ વાંધો નથી કે જેને જંત્રી ઘટવાની છે, પરંતુ જ્યાં જંત્રી વધવાની છે તેવા લોકોને માટે આ સમાચાર સારા નથી, કારણ કે ઘણા બધા એવા ગામો છે જેમને નેશનલ હાઈવે અથવા તો હાઈવે લાગુ પડે છે, તેવા ગામોમાં જંત્રીના ભાવો ખૂબ જ વધવાના હોય તેવું જાણવા મળ્યું છે. આપને ઉદાહરણ તરીકે જણાવી દઈએ દોસ્તો કે અમરેલી જિલ્લાનું લાઠી ગામ છે, ત્યાં અત્યાર સુધીના જે ભાવો ચાલતા હતા તે જમીનમાં અંદાજે એક મીટરના પાંચસો રૂપિયા ખેતીની જમીનના ચાલતા હતા, પરંતુ હવે વીસ તારીખ બાદ જે જંત્રીના ભાવો વધવાના છે ઓનલાઈન જે બતાવે છે તેમાં લાઠી ગામ છે તેનો એક મીટરનો ભાવ છે તે ત્રેવીસો રૂપિયાથી પચીસો રૂપિયા સુધી પહોંચવાનો છે. તેથી આવા ઘણા જ ગામો છે ત્યાં જંત્રી ખૂબ જ હાઈ જવાની છે, પરંતુ સરકારે અત્યારે પબ્લિક પર મૂક્યું છે કે ઓનલાઈન આપ અરજી આપો તો ભાવમાં ફેરફાર કરવામાં આવશે. પરંતુ માહોલ જોતા તો એમ લાગી રહ્યું છે દોસ્તો કે આવા ફાસ્ટ જમાનામાં કોઈ પાસે ટાઈમ છે જ નહીં. તેથી ખેડૂતો જો જાગૃત થાય તો હજી તેમની પાસે એક ચાન્સ છે કે વીસ ડિસેમ્બર લાસ્ટ ડેટ છે, ત્યારબાદ જો જંત્રી ફિક્સ થઈ જશે દોસ્તો તો અગિયાર વર્ષ સુધી તમારે તે જ ભાવ રહેશે. તેથી આપને લાગતું હોય કે આપના ગામની જંત્રી છે તે વધે તેમ છે, ઓનલાઈન ગરવી ટુ પોઈન્ટ ઝીરો વેબસાઇટની અંદર અત્યારે તમારા ગામના ભાવો છે તે બતાડવામાં આવી જ રહ્યા છે. ત્યાં જઈ અને તમારા સર્વે નંબર, તમારા ગામની જંત્રી છે તે તમે ચેક કરી શકો છો. તમે જોઈ અને ચેક કરો કે તમારા ગામમાં જંત્રી વધવાની છે કે ઘટવાની છે. ઘટવાની છે તેવા લોકોને તો કોઈ પ્રશ્ન છે જ નહીં, પરંતુ જ્યાં જંત્રી છે તે વધવાની છે ત્યાં અત્યારે કંઈક વધારે જ ભાવ બતાવે છે, તો થોડો રાહત મળે તે માટે ટૂંક સમયમાં તમે આ અરજી છે વાંધા અરજી તે તમે ઓનલાઈન આપી શકો છો. ગરવી ટુ પોઈન્ટ ઝીરો વેબસાઇટની અંદર જ તમારે ઓનલાઈન અરજી આપી દેવાની છે. તેમજ જે ખેડૂતોને ટૂંક સમયમાં દસ્તાવેજ બનાવવો છે તે દસ્તાવેજનું કામ વહેલી તકે પૂર્ણ કરી લે, નહીં તો તેમને મોટો સ્ટેમ્પ પેપર છે તે ભરવો પડી શકે તેમ છે. જે કોઈ પણ ખેડૂત મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે તે ખાસ ઘણા બધા જે તેમના ખેડૂત મિત્રો છે તેમની સુધી આ વિડીયોને જરૂર ને જરૂર શેર કરો, કારણ કે અત્યારે ખાસ જરૂર છે તમામ ખેડૂત ભાઈઓને જાગૃત થઈ અને અરજી આપવાની છે કે તમારા ગામના ભાવો છે તે કદાચ ઘટી શકે. તેથી જેમ જાજી અરજી હશે તેમ તમારે વધારે બેનિફિટ રહેશે, વધારે તમને ફાયદો મળશે. એટલા માટે દોસ્તો, હું આપસને મેં ઉદાહરણ આપ્યું લાઠી ગામનું, તો લાઠી ગામની એકની અંદર તે નહીં પરંતુ અમરેલી જિલ્લાના ઘણા બધા એવા ગામો છે જ્યાં જંત્રી છે તે ખૂબ હાઈ જવાની છે.
લાઠી ગામ સિવાયનું તમને નામ આપી દઉં તો દામનગર ગામ છે, ત્યારબાદ પ્રતાપગઢ ગામ છે. લાઠી અને પ્રતાપગઢ ગામ છે તે બંનેમાં ગયા અગિયાર વર્ષથી કે અત્યાર સુધીમાં તે બંનેના સેમ ભાવ હતા, લાઠી અને પ્રતાપગઢના. પરંતુ દોસ્તો, હવે જે દામનગર છે ગામ, તેમાં તો લાઠી કરતાંય પણ વધારે કદાચ ભાવો તેની અંદર જવાના છે. એટલા માટે જે ખેડૂતોને જાણ નથી કે જંત્રીના ભાવ વધવાના છે, તે મારો આ વિડીયો ખાસ કરીને જોઈ રહ્યા છે તેવા ખેડૂત મિત્રો જાગૃત થઈ અને વાંધા અરજી આપો કે ભાઈ, તમારા ગામમાં ભાવ હાઈ જવાના છે તો ખરેખર તેટલા ભાવ હાઈ ન જવા જોઈએ. અમારા ગામનું કાંઈ એટલું બધું કાંઈ હાઈ સોસાયટી એટલી બધી નથી જેથી એટલા બધા ભાવો હાઈ જઈ રહ્યા છે. તો તેવી તમે વાંધા અરજી આપો જો તમને લાગતું હોય તો. અને દોસ્તો, આ વિડીયો છે તે માત્ર ને માત્ર તમારી જાણ માટે મેં આ વિડીયો બનાવ્યો છે કે જે કોઈ પણ ખેડૂતો અત્યારે અજ્ઞાન છે કે ભાઈ જેમને ખબર નથી કે જંત્રીના ભાવો આ સમય છે તે ત્યારબાદ વધી જવાના છે, તો તેવા ખેડૂતોની જાણ માટે મેં આ વિડીયો બનાવ્યો છે. આ વિડીયો જો દોસ્તો આપ સૌને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યો હોય તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.